ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ અધ્યાય બીજો. શ્રી કૃષ્ણના વિયોગથી ઉદ્ધવજીનો શોક અને તેમણે કરેલું શ્રી કૃષ્ણના બાળ ચરિત્રોનું વર્ણન. શ્રી શુક ઉવાચ ઇતિ ભાગવતઃ પૃષ્ટઃ ક્ષત્રા વાર્તાં પ્રિયાશ્રયામ પ્રતિવક્તુમ ન ચોત્સેહ ઔત્કંઠ્યાત્સ્મારિતેશ્વરઃ. શ્રી શુકદેવજી બોલ્યા, ભગવાનના ભક્ત ઉદ્ધવજીને એ રીતે વિદુરજીએ સંબંધીઓની વાત પૂછી એટલે શ્રીકૃષ્ણનું જેમને સ્મરણ કરાવ્યું હતું એવા ઉદ્ધવજી શ્રીકૃષ્ણના વિરહની ઉત્કંઠાના આવેશથી ઉત્તર આપવા ઉત્સાહ કરી શક્યા નહીં, કારણ કે ઉદ્ધવજી પાંચ વર્ષના હતા તે સમયે પણ બાળલીલામાં કોઈને શ્રીકૃષ્ણ કલ્પીને કલ્પિત સાધનોથી પણ તેમનું પૂજન કરતા હતા અને તે વખતે માતા ભોજન કરવા કાલાવાલા કરતી છતાં ભોજનની ઈચ્છા કરતા નહીં. તે ઉદ્ધવજી શ્રીકૃષ્ણની સેવા કરી કાળે કરી વૃદ્ધ થયા હતા. તેમને શ્રીકૃષ્ણની કુશળ વાર્તા વિદુરજીએ પૂછી તે વખતે પોતાના સ્વામીના ચરણનું સ્મરણ થતા તે શી રીતે ઉત્તર આપી શકે? એક મુહૂર્ત સમય સુધી તો તે મૌન જ રહ્યા અને તીવ્ર ભક્તિયોગથી શ્રીકૃષ્ણના ચરણામૃતમાં અત્યંત નિમગ્ન થઈ શાંત થઈ ગયા. તેમના સર્વ અંગો રોમાંચિત થયા અને મીચેલા નેત્રોમાંથી અશ્રુઓ વહેવા લાગ્યા. ભગવાન ઉપરના સ્નેહના પૂરમાં તે એવા ડૂબી ગયા કે જેથી વિદુરજીએ તેમને કૃતાર્થ જાણ્યા. પછી ધીમે ધીમે તે ઉદ્ધવજી ભગવાન રૂપી બીજા લોકમાંથી પાછા મનુષ્ય લોકમાં આવ્યા અને નેત્રો લૂછી નાખી યદુકુળનો સંહાર વગેરે ભગવાનની ચતુરાઈ યાદ આવતા વિસ્મય પામતા વિદુરજીને કહેવા લાગ્યા. ઉદ્ધવ બોલ્યા, શ્રી કૃષ્ણ રૂપી સૂર્યનો અસ્ત થતા અમારા ઘરોને કાળરૂપી મહાન સર્પ ગળી ગયો છે, તો અત્યારે શોભા કે સંપત્તિથી શૂન્ય થયેલા અમારા તે ઘર સંબંધી હું તમને શું કુશળ કહું? ખરેખર આ લોક દુર્ભાગી છે અને તેમાં પણ યાદવો તો અત્યંત દુર્ભાગી છે, કારણ કે જે યાદવો શ્રી કૃષ્ણની સમીપ રહેતા છતાં માછલા જેમ ચંદ્રને ન જાણી શક્યા તેમ તેઓ શ્રી કૃષ્ણને જાણી શક્યા નહીં.
ભાગ્યહીન હોવાથી જ તેઓ ભગવાનને જાણી શક્યા નહીં. તેઓની પાસે જ્ઞાન સામગ્રી ઓછી ન હતી. એ કહે છે, યાદવો હર કોઈના ચિત્તના અભિપ્રાય જાણનારા, અતિશય નિપુણ અને એક જ સ્થાનમાં સાથે રહેનારા હતા. પરંતુ જેઓ સર્વે પ્રાણી માત્રના નિવાસ સ્થાનરૂપ પરમેશ્વરને પણ માત્ર યાદવોમાં જ શ્રેષ્ઠ માનતા હતા. જે યાદવો ભગવાનની માયા વડે મોહિત થઈ આ શ્રીકૃષ્ણ અમારા બંધુ છે એમ કહેતા અને શિશુપાલ વગેરે વેરીઓ વેરનો આશ્રય કરી ભગવાનની નિંદા કરતા, પણ તેમના વાક્યો વડે આત્મારૂપી શ્રીહરિ વિશે આસક્ત મનવાળી મારા જેવા પુરુષની બુદ્ધિ કદી મોહ પામી નથી. બીજાઓ તો મોહ પામ્યા જ કરે છે. જેઓએ તપશ્ચર્યા કરી નથી અને તેથી જ જેઓની દ્રષ્ટિ અતૃપ્ત જ રહી છે, એવા મનુષ્યને આટલા કાળ સુધી પોતાની મૂર્તિના દર્શન કરાવી પાછળથી લોકોનું તે વાસ્તવિક દર્શન ઝૂંટવી લઈ જે અદૃશ્ય થાય છે, જેમની મૂર્તિ મનુષ્ય લીલામાં ઉપયોગી હોય પોતાની યોગમાયાનું બળ દર્શાવવા સ્વીકારેલી હતી, પોતાને પણ વિસ્મયજનક અને સૌંદર્યાદિની સીમારૂપ હતી અને જેના અંગો ભૂષણોને પણ ભૂષણરૂપ હતા. અહો, દ્રષ્ટિને પરમ આનંદકારક જે મૂર્તિને ધર્મરાજા રાજસૂય યજ્ઞમાં જોઈને ત્રણેય લોકે માન્યું હતું કે વિધાતાની સ્થૂલ સૃષ્ટિ રચનામાં અથવા મનુષ્ય સૃષ્ટિમાં જે કંઈ કુશળતા છે તે સંપૂર્ણપણે આ મૂર્તિમાં ખર્ચાઈ ગઈ છે. બ્રહ્માની પાસે આવી મનુષ્ય સૃષ્ટિ રચવાની કુશળતા હવે રહી જ નથી. વળી જેમના સ્નેહ વ્યાપ્ત હાસ્ય, રાસ અને લીલા દર્શન વડે જેઓએ ભગવાન તરફથી માન મેળવ્યું હતું, એવી વ્રજની સ્ત્રીઓ દ્રષ્ટિ સાથે બુદ્ધિ પણ તે ભગવાનની પાછળ જ જતી હોવાથી ઘરમાં સર્વે કામકાજ અધૂરા મૂકીને જ ઊભી રહેતી. જ્યારે પોતાના જ શાંત સ્વરૂપ સજ્જનોને પોતાના જ અશાંત સ્વરૂપો દુર્જનો દુઃખ દેવા લાગ્યા, ત્યારે તે શાંત સ્વરૂપો પર જેમનો આત્મા કૃપાળુ હતો એવા તે પર અવર ના ઈશ્વર ભગવાન પોતે અજન્મા છે, છતાં અગ્નિ જેમ મહાભૂત સ્વરૂપે નિત્ય સિદ્ધ છે, છતાં કાર્યમાં ઉત્પન્ન કાર્યમાં ઉત્પન્ન થાય છે, તે મહત્તત્વનો મહત્તત્વ જેનો અંશ છે એવી માયાથી યુક્ત થઈ પ્રકટ્યા હતા.
વળી જેમણે વસુદેવને ઘેર કેદખાનામાં જન્મ લીધો અને પોતે અનંત પરાક્રમી હોવા છતાં જાણે કંસ શત્રુના ભયથી ડરતા હોય તેમ વ્રજમાં છુપાઈને રહ્યા, તેમજ કાલયવન વગેરે શત્રુના ભયથી જાણે ડરતા હોય તેમ મથુરા નગરીમાંથી નાસી ગયા. આ સર્વ ભગવાનનું ચરિત્ર મને ખેદ ઉપજાવે છે. વળી ભગવાનનું આ ચરિત્ર યાદ આવતા મારા મનને દુખી કરે છે કે તે ભગવાને કંસનો વધ કરી માતા પિતાના ચરણમાં વંદન કરી કહ્યું હતું, હે પિતા, હે માતા, તમે અમારા ઉપર કૃપા કરો, અમે તમારી સેવા કરી શક્યા નથી, કેમ કે અમે કંસથી ઘણા જ શંકાવાળા હતા. જેમણે ફરકતી ભ્રુકુટી રૂપી કાળ વડે પૃથ્વીનો ભાર દૂર કર્યો છે, એવા તે પરમાત્માના ચરણ કમળની રજને સેવતો કયો પુરુષ તેને ભૂલી શકે? વળી શ્રીકૃષ્ણનો શત્રુ છતાં શિશુપાલને યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં જે સિદ્ધિ મળી તે તો તમે પોતે પણ જોઈ હતી કે જે સિદ્ધિને યોગી લોકો શ્રેષ્ઠ યોગ સાધના કરીને પામવા ઈચ્છે છે. આવા તે ભગવાનના વિરહને કોણ સહન કરે? તેમજ યુદ્ધમાં મનુષ્ય લોકમાં બીજા જે વીર યોદ્ધાઓ હતા તેઓ પણ નેત્રોને આનંદદાયક શ્રીકૃષ્ણ ભગવાનના મુખકમળને નેત્રોથી જોતા અર્જુનના બાણોથી પવિત્ર થઈ એ ભગવાનનું પદ પામ્યા છે. વળી પોતે કોઈની સમાન નથી, અતુલ વિશેષતાઓવાળા છે, ત્રણેય પદાર્થોના, ત્રણેય લોકોના અથવા તો ત્રણેય ગુણોના અધીશ્વર છે, પરમાનંદ સ્વરૂપ સંપત્તિથી બધા ભોગો મેળવનારા છે ને બલિદાનો દેતા અનેક લોકપાલો પણ તેમના પાદપીઠની સ્તુતિ કરે છે. છતાં હે વિદુરજી, એ ભગવાન રાજ્યાસન ઉપેરા ઉપર બેઠેલા ઉગ્રસેન સામે ઊભા રહી, હે દેવ, અમને સેવકોને તમે આજ્ઞા આપો એમ જે વિનતી કરતા હતા તે ભગવાનનું દાસત્વ અમને સેવકોને અત્યંત ખેદ ઉપજાવે છે. અહો, આશ્ચર્ય છે કે દુષ્ટ પૂતનાએ જેમને મારવાની ઈચ્છાથી જ સ્તનમાં ભરેલું ઝેર ધવડાવ્યું હતું, છતાં તે પૂતના માતા યશોદાને યોગ્ય સદગતિ પામી, તો એમનાથી બીજા ક્યાં દયાળુને શરણે આપણે જઈએ? ખરેખર હું તો અસુરોને પણ ભગવાનના ભક્ત જ માનું છું, કેમ કે જેઓ ક્રોધાવેશને માર્ગે પણ શ્રી જગદીશ્વર ભગવાન વિશે પોતાના મનને એકાગ્ર રાખે છે અને તેથી જ સંગ્રામમાં જેના ખભા ઉપર ચક્રધારી શ્રી હરિ બિરાજેલા હોય છે એવા ગરુડને પોતાની સામે ધસી આવતો જુએ છે.
આવા ભગવાન બ્રહ્મદેવની પ્રાર્થનાથી આ પૃથ્વીને સુખ કરવાની ઈચ્છાથી કંસ રાજાના કેદખાનામાં વસુદેવથી દેવકી વિશે જન્મ્યા હતા. પછી પિતા વસુદેવ કંસથી ડરતા હતા, તેથી પોતે નંદના વ્રજમાં ગયા અને ત્યાં પોતાના તેજને ગુપ્ત રાખી તે ભગવાન બળદેવની સાથે અગિયાર વર્ષ સુધી ત્યાં રહ્યા હતા. વળી ત્યાં શબ્દ કરતા પક્ષીઓથી વ્યાપ્ત વૃક્ષોવાળા યમુનાના ઉપવનમાં ગોવાળોથી વીંટાઈને તે ભગવાન વાછરડા ચારતા રમતા હતા. એ સમયે સુંદરસિંહ બાળકની પેઠે જોતા તે જાણે રડતા હોય અથવા હસતા હોય એ રીતે વ્રજવાસીઓને જોવા યોગ્ય બાળચેષ્ટાઓ દેખાડતા હતા. વળી તે જ ભગવાન શોભાના સ્થાનરૂપ ધોળી ગાયો તથા બળદોવાળા ગોધન ચારતા અને વાંસળી વગાડતા પોતાના અનુયાયી ગોવાળોને રમાડતા હતા. તે સમયે કંસ રાજાએ માયાવી અને ઈચ્છાનુસાર રૂપ ધારણ કરનારા જે અસુરો મોકલ્યા હતા તેઓને બાળક જેમ રમકડા ભાંગી નાખે તેમ લીલા માત્રમાં મારી નાખ્યા હતા. પછી યમુનામાં વસતા કાલિય નાગને નાથી તેને લીધે ઝેરી થયેલું યમુનાનું જળ પીવાથી મરણ પામેલા ગોવાળિયાઓ અને ગાયોને તે ભગવાને સજીવન કરી ઝેર વિનાનું થયેલું યમુનાનું જળ તેઓને પાયું હતું. વળી તે પ્રભુએ ઇન્દ્રનું અભિમાન દૂર કરવા ગોપરાજ નંદ પાસે ઇન્દ્ર પૂજાનો ભંગ કરી ઉત્તમ બ્રાહ્મણો દ્વારા ગાયોની પૂજારૂપ ગોસવ યજ્ઞ કરાવ્યો હતો અને તે દ્વારા નંદના અતિ સમૃદ્ધ ધનનો સદવ્યય કરવા ઈચ્છા કરી હતી. તે વેળા ક્રોધથી અત્યંત વિહવળ થયેલો ઇન્દ્ર જ્યારે વરસાદ વરસાવવા લાગ્યો ત્યારે હે વિદુરજી, અતિશય વ્યાકુળ થયેલા વ્રજનું પોતે કૃપા કરીને ગોવર્ધન પર્વતરૂપી છત્રથી રક્ષણ કર્યું હતું. તેમજ શરદ ઋતુના ચંદ્રના કિરણોથી ઉજ્જવળ રાત્રિના પ્રારંભને માન આપી સ્ત્રીઓના મંડળને શોભાવનારા તે ભગવાન મધુર પદવાળા ગીત ગાતા રાસ રમ્યા હતા. શરચ્છ શરચ્છ શિખરેર્મૃષ્ટમ માનયન રજનીમુખમ ગાયન કલપદમ રેમે સ્ત્રીણામ મંડલમંડનઃ. ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય બીજો સમાપ્ત. અધ્યાય ત્રીજો આવે છે મથુરા તથા દ્વારકામાં શ્રી કૃષ્ણના ચરિત્રો.